સગા.
ચાલે ચિત્ર.
આખો શેષનાગ છે, બરોબર?
હા.
સગા ઠેઠુજી.
ગોગ મહારાજ નો આયા સ્વરૂપ છે.
હા, ગોગ મહારાજ નું છે. આયા અખુભાઈ.
અલ્યા ચતુરભાઈ.
હા ગુબા.
અલ્યા ભોખરા ખરો ને?
હા.
ઘણું સળવાનું આઘું છે.
હા.
પણ એ એક રાફડો છે.
હા.
તે આપણે બધા ભેગા થઈને દર્શન કરતા આવીએ.
સારું છે ને જીતભાઈ, આવું છું, હારું, હારું.
અને ભૂપતભાઈ આગળ નીકળ્યો તો કેટલા ગયો છે?
અલ્યા ભાઈ, હું તો વાંચો.
ભૂપતભાઈ.
અરે, આટલા છો?
હા, તારા અમે આ રણજીતભાઈ ને.
હા, રાગ રાગ તમારી વાટે જોઈ રહ્યો હું.
અમે આ રાગ રાગ આવતા હતા.
ઓવે.
તે કીધું હેડો તાન તમે આવતા હો દર્શન કરવા.
હા, હું તમારી વાટ જોઈ રહ્યો હતો.
ઘણું વધારે છે કીધું.
ઓવે, રાગ રાગ આવજો હો.
હા.
જોજો પાછા પડો ના પાછા.
હા ભાઈ સતુરભાઈ.
અધર પાણી છે.
પાણી તો ઉપર તો ના આવે ભાઈ.
પાણી તો ઉપર છો છી તારે, પણ રાગ રાગ આવજો.
પણ આ બધા ગામમાં ગહેરા વાતો કરતા રાખે.
ઓવે.
કે જૂનું થળું છે કે ઉપર.
તારે હું વાય બેહું તો એ જો છે ત્રણ જણા.
એવી વાતો કરતા.
ના ના ભાઈ.
આ ભૂપતભાઈ કીધું હેડજો.
લે અખોબા લાવો.
ઓવે.
રાગ રાગ આવજો.
આ લગાવજો જો.
ઓહો.
ઓહો. ધોતિયા પર જાય.
રાગ રાગ.
અને આ સિયા થોડિયા બોળિયા છે.
ઓહો.
ઓહો.
આવો રાગ રાગ.
તો ચાલે સળાય ધોતી સળાય નીકળી જાય ભાઈ. આ તો મારો ગમ સળાય એવું છે ભૂપતભાઈ.
એ. તારે એવું છે.
ઓહો.
આ તો જો જોજો હો, મનસી પકડજે પાછા.
હા, લ્યો.
બોલવા મો જોજો.
લ્યો લ્યો.
ઓહો, સરે તું આવો તારે.
આ તો ઘણું કાઠું છે.
ઓહો.
ખબર ટેકો આલો ને કે આખું અંતર રહી ગયું.
જોજો.
ભૂપતભાઈ, ભૂપતભાઈ.
હા હા.
ઘણું કાઠું છે.
કાઠું છે તારે તારે. આ તો ભાઈ જાવડી.
આ તો ધોતિયા સળો એક આલુ સુધી કાલુ.
જાવડી ચડવું પડે છે.
એ જીતભાઈ, બાબા અટકજો.
હા.
અખોભાઈ.
હા હા.
આયા.
આયો આયો.
એ તારા આવો.
ભૂપતભાઈ.
હા.
આ મુએ એક તો એકબીજાના હંગાતી આ નીકળી ગયો છું નકર.
ઓહો. બેહું તો તમે ઉભરે એવું છે?
હા.
ઉભરે એવું છે?
પણ આ શત્રુભાઈ ને પણ રણજીતભાઈ શું રહ્યા?
કેટલા રહ્યા એ?
અરે પાછા ના
અલા, પડો, એ પડી ગયો શત્રુભાઈ.
ચાલો ચાલો ચાલો.
શત્રુભાઈ પકડો પકડો પકડો.
ચાલો.
પકડજો, એટલે પકડો. તમે તમે પકડો છે, હું તમને પકડું.
જોજો હા, જોજો હા.
ચતુર્ય તો
ચાલે. હા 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 હા, ચાલે.
જાવે.
હો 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 હો.
હા.
હું તો તાપ તાપ થઈ ગયો ભાઈ.
તાને કાઠું છે ભાઈ હો. જોઈએ ભાઈ, કોટો છે પાછા.
આવો ફસાઈ ગયો બાપુને. આવો ફસાઈ ગયો.
જોજો હો.
આ તો ભાઈ ઘણો વધારે.
હા.
હા.
કેટલું આઘું છે જે
આઈ ગયો આઈ ગયો.
હજી તો અમે કેટલું છે તે અમે.
હવે આવી ગયો, આવી ગયો.
કદી એટલે જોજો.
હા, હવે આવી ગયો છે.
અલ્યા સતુભાઈ, એ નજીક જ છે, હટજો.
હા.
આ નાક બની ગયું.
બરોબર, હા.
ઓય, ઈ શું આયા ઉપર? આ ને તો
જોઈ જોઈ.
અલ્યા સતુભાઈ, આપણે પણ વળવાનું, કોઈ વળવું પડે.
આ બાજુ.
જો વળવાનું છે.
આ કોઈ વળવું પડે, હટજો.
આ વાંધો દવા એવું નહીં.
ના ના, એ તો પેલા જોવો તો વધારે કાઠું પડે.
એવું છે?
ઓહે, એ તો દમ સાડા એવું થઈ ગયું. અને આ
ભાઈ, દર્શન હોય કરો મહારાજ નો.
શું કરવું આમાં? આવું બરોબર ભાઈ.
હાય બાપા ગોગા મહારાજ.
અલ્યા ભૂપતભાઈ, આ તો ભાઈ એક જણાનું કોમ નહીં ભાઈ હોય તો.
હો. નહીં નગર.
આ તો આપણે હારું થઈ જતા બધા 10 જણા આયા છીએ તે.
હા હા.
હા?
સારું સારું.
ઘણું કાઠું છે ભાઈ.
કાઠું તો સગ ભાઈ.
આહો, આહો, આહો. અરે બાપા.
હે ગોગા બાપા.
અરે ભૂપતભાઈ, અલ્યા આપણે આગળ તમે સતુભાઈ જો છે આગળ કર્યા.
આવ. અરે આ શીખર સ્વતંત્ર જતો રહ્યો.
હા.
શીખાડા, હા.
અરે આ સતુભાઈ તો બધી વાતે કેવું રોશન વાળા છે.
રોશન જો તો બધું માફ આવી છે બધી.
અરે શું છે અગરબત્તીઓ કરી એને આલી દીધી છે.
સાડે શિખર છે વખત લઈને આયો.
અલ્યા રણજીત.
બાપા, આ રહી ને પેલા ત્રણ ગુડિયા છે.
હા.
એક તો
અરે બાપા, અરે ગોગા.
ભમરો છે,
જય ગોગા મહારાજ બાપા.
લાજ રાખજે બાપા.
ભૂપતભાઈ છે અને અલખુભા છે. આ મારું માની લેજો.
જય બાપા ગોગા મહારાજ.
ના, ભૂલ પડી છે, ભૂલ પડી છે.
અલ્યા સતુરિયા, બધા હંગાતી કે છે.
આ બધાનું સારું કરજો.
તાણે?
પણ પેલું મારા સામે નજર રાખજો બાપા.
બધાના હોમી.
પછી રાય પેલું કોઈ કામકાજ નથી રાય મને પૂછવા જોવું.
અલ્યા ભૂપતભાઈ, આ સતુરિયો બોલે છે, હોભળો છો?
હા. વાંધો ઉઠાવો છો ભાઈ સતુર.
પેલું બધું પૂછીને રાય આગળ હેડવા દો.
તો સતુર તને પૂજા કરતા નહીં આવડતું. લાય હેડ ઓ બધા.
હા, બહુ વાંધો નહીં.
ભાઈ અખુબા હા.
ભાઈ. સતુરિયો તો આમાં ખોટો જ છે.
ખોટો જ છે આ બધું.
બધું ફોલો કરે છે. પેલા ભાઈ ગમતે બોલાયો ને.
ઓહો ઓહો.
પણ મને તો બેસતું
નતું બે તો બધા જે થઈ ગયું હા થઈ ગયું.
અરે બાપા.
હા, બે તમે તાર ફેરા. હા.
હાય બાપા ગોગા.
જય ગોગા બાપા. હા.
ચતુરભાઈ થઈ ગયો.
ચતુરભાઈ તમે બેઠો, પેલી મારી માગણી કરી દીધી છે.
અખુભાઈ.
એ તો કુડીઓ છે.
ભૂપતભાઈના.
આ માર્યા ત્રણ હળગાવજો.
હળગાવો. સતુરભાઈ છે ને એ કુડીઓ છે.
કુડીઓ છે કારણ આ બધાને.
એ અગરબત્તીઓ છે, રાધા જોતા.
હા.
આય બાપા, આય બાપા, આય આય આય. ભૂપતભાઈ.
ઓ.
એટલે આવો તારો હમણાં.
હા હા, આવો આવો. આ તો
આવજો. તો ભારે છે ને.
જય બાપા ગોગા મહારાજ, મારા અલખના ધણી દરબાર બાપા, સારું કરજે મહારાજ. જય ગોગા બાપા.
અને મારા સતુરભાઈ જોઈએ બાપા.
જય મહારાજ.
ભૂપતભાઈ બોલજો.
હા, બોલી દીધું, મનમાં કહી દીધું હું.
શું કીધું?
હવે અરે બાપા ગોગા મહારાજ, સારું કરજે. ભાઈ રણજીતભાઈ.
હા.
લે હવે તમે પૂજા કરો તા.
હે ભૂપતભાઈ.
હો.
આપણે તો અડધો બોકરો નહીં ચડ્યા તો ને?
આપડે તો અડધો સળ્યા, થોડો સળે બિલકુલ દળ નીકળી જવાના છીએ હવે.
આપણે તો ઘણો બોકરો.
ઘણો દોકા ટેસના થઈ ગયા છે.
હા?
તાણે
થાકી ગયા તો.
અખુભાઈ.
હા ભૂપતભાઈ.
આ રાફડો અસલ છે મહારાજ નો છે.
આ મહારાજ નો છે રાફડો.
જૂનો જમાનો નો કેવો છે?
જૂનો છે એટલે ડોહા વાતો કરતા.
ડોહાભાઈ વાતો કરતા ને કે
તારે એકદમ મુયા તારા આ બધાના ઓહા ઓહા હેડ્યો આવ્યો.
મુએ કદી જોયો તો રહેતી પણ કદી પણ નક્કી લાગે જોયા આવ્યો.
નકર મારે તો ભૂપતભાઈ આટલું સલાહ જ નહીં.
મને નહીં સલાહતો પણ દર્શન તો કરવા દે મહારાજ નો.
બરોબર, તાર મુયા આ બધાના ઓહા ઓહા હેડ્યો આવ્યો.
હા.
ત્યાં દર્શન
કરો ખરો કે?
હવ.
બોલો ગોગો મહારાજ ની
જય.
અખુબા.
હા ભૂપતભાઈ.
અખુબા.
હા.
જો આ શેવું ચિત્ર છે શેષનાગ નું? સગા આખો શેષનાગ છે, બરોબર?
ચાલે ચિત્ર. હા.
સગા ઠેઠુજી.
ભોગ મહારાજ નો આયા સ્વરૂપ છે.
હા, ગોગ મહારાજ નું છે. આયા ગોગ મહારાજ સ્વરૂપ છે.
પાછો ભૂપતભાઈ.
હા.
ઉપર મણી છે.
ઉપર મણી છે, બરોબર.
મણી મૂકેલી અને સાઈડમાં પેલું એ પણ જો.
ઓ છે ને. સાઈડમાં આ મસ્ત છે, બરોબર?
હા.
પછી એના પાછળ પૂંછડું છે આ બાજુ લોબો.
આ નાગનું.
ઓહો છે.
પસવાળ.
પસવાળો છે.
હા.
હા, છે છે.
એ પેલી બાજુ પાછળ છે.
પાછળ છે, આખો શેષનાગ છે.
આ શેષનાગ.
ઓહો.
એટલે આખો આ પથ્થર જ કો.
આખો પથ્થર જ શેષનાગ છે.
આખો પથ્થર જ છે.
હા. આખો ગોગ મહારાજ, બરોબર?
હા.
હા.
કોઈને ના જોયો હોય ભાઈ.
તો જોઈ લેજો.
અમે તો જોયું છે.
અવશ્ય જરૂર જોજો અને આવજો અને દર્શન કરજો, ખરું કે?
હા.
તમારો ગોગો બેડો પાર કરશે.
હા.
બરોબર?
બરોબર.
હા.
અખુભાઈ.
હા.
હાલો તાન હવે.
અંધાર થઈ ગયું, હેડો ભૂપતભાઈ.
હા, જીએ તાન હવે.
હેડો, નેસા ઉતરીએ રાગ રાગ.
નેસા ઉતરીએ. હા.
આ તો ખરડા વળે.
આ સતુરભાઈ ખાઈ પડે છે.
રણજીતભાઈ, હાથ પકડ કે.
લેતા આવો, લેતા આવો, લેતા આવો, લેતા આવો.
અરે રણજીતભાઈ, તો આ મને થયું તો મૂકો.
અરે આ સતુરભાઈ, તું યા હું કા અંધારું કરું લ્યા?
અંધારો હું કા કરે છે?
ગાવડી.
ઓય તો ભૂપતભાઈ ને અમારો જોખમ જ જીવ છે ને.
તારે જોજો હો.
અને તમારે જોઈજો.
જોજો હો. કાંઈ, કાંઈ. જોજો હો. જોજો હો. જોજો હો.
ખાઈ દો.
એ, કઈ દો, હો. જોજો હો. રાગ રાગ. જોજો હો. જોજો, જોજો. જોજો, જોજો, જોજો. જોજો, જોજો. હા.
રાગ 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 રાગ.
રાગ રાગ હો.
રાગ રાગ આવજો.
હા.
આ ધોતી છે કે?
ઓહો ઓહો.
એ તો ફાવે છે શું?
જોજો.
એ બુઢા.
જોજો જોજો.
શાંતિ રાખો.
રાગ રાગ.
હા.
રાગ રાગ આવજો.
કાળિયા. શાંતિ શાંતિ ઉતરો ભાઈ.
એ હા.
અલ્યા આયો.
આયો.
આયો આયો.
અસલો જોજો.
ઓય હાથ આલો.
જોજો.
એ ઉતરું રાગ.
રાગ રાખો.
આવજો રાગ રાગ હો.
હા.
હા.
ભૂપતભાઈ, અમે થોડો ઝૂમર છે.
આવ. હા. અમુ થોડું.
હા.
હા.
થાકી ગયા તો.
થાકી ગયા ને?
અલ્યા ભૂપતભાઈ, આમ
હા.
હવે રાત્રે નહીં.
જોજે.
હા.
આપણે ચો શેઠ ચડ્યા હતા?
છે અડધા ડુંગર પર છીએ.
ચો શેઠ ચડ્યા
અડધા છે.
તારે?
ઘણા દર ચડી ગયા હો.
હા.
ચા થાકી છે હું.
ચા થાકી.
હા.
ના ના, થાકી ગયા હો.
થાકી ગયા. ચતુર્ભાઈ, આપણે તો હમ્મા ટોસમાં ગયા હતા.
હા ભૂપતભાઈ.
આપની હમી દેખાય તો જો.
તે ભૂપતભાઈ પેલી ધજા દેખાય ને?
હા.
ધોળી?
પેલો હવે દાદા દેખાય ને એટલે જ હતા આપણે.
આ ઈ ગયા હતા આપણે. પછી થઈને આપણે ઓમ થાય ને ઓમ થઈને આયા.
ફરતા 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 આટલા છે.
ઓહો.
બરોબર.
હા.
હા, એટલે.
આ તો
આપણે તો ઘણા અધર ચડી ગયા હતા.
હા હા હા
અને પેલો શત્રુભાઈ કેમ બોલતો નહીં લ્યા?
હા.
હા.
જે અમે હેડો રાગે રાગે તાણે હોભળ્યું કે?
હવ અમે રાગ રાગ.
હા, રાગે રાગે હેડીએ. બરોબર.
ભૂપતભાઈ, અમે આપડે રાગ રાગ ઘેર જઈએ તાને.
હા. જઈએ. બરોબર.
બરોબર.
હા.
અમે જે આપડે દર્શન કરવાનો હતો થઈ ગયો.
થઈ ગયો દર્શન. બરોબર.
હવ.
આ બોલે ઘેર ને પોણી પોણી વાળું. બરોબર.
હા હા ભાઈ, ઘેરે કામ કરવું પડે તારે તો.
હા, તારે પોણી.
મિત્રો, વાવ સતલાસણા આવો તો ભાડેરભાઈ દર્શન કરવા આવો તો આ બોખરા ઉપર રાફડો છે ગોગ મહારાજનો. તે ભાડેરભાઈ દર્શન કરવા આવો તો આ ગોગ મહારાજના દર્શન કરવાનું કોઈ ભૂલશો નહીં, જરૂરથી આવજો. જય માતાજી, જય ગોગા.
જય ગોગા.